તો જો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે અને પરી અહીંયા શું કરો?
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું નવા લોકોનું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો અમે છીએ મામાના ઘરે અને અત્યારમાં જો સવારમાં નાસ્તો ચાલુ છે, 7 વાગ્યા નથી તો બધા નાસ્તો કરે છે, બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હું દેખાવ છું ક્લિયર કટ?
હમ. હમ.
કાંઈ નહીં,
જોયું જોયું ને ગાઈસ?
મારું દૂધ ઉભરાઈ જાય. મમ્મીને બધા જો અડધે નાસ્તો કરી લીધો છે અને મનીષાને મંગળવાર છે, બધા તૈયાર થવા માંડ્યા છે, કારણ કે છે ને અહીંયા બધા Gamde વહેલા જલ્દી તૈયાર થઈ જાય એમ. એટલે હવે મને શું દેખાડે છે? હું લઈ જાઉં.
તારું દૂધ હું જોઉં છું, તારું દૂધ
થઈ જાય.
થઈ ગયું છે. આ બધા અહીંયા નાસ્તો કરે છે, તો આપણે તે રેડી થઈને મળીએ એમ ને.
આયા જો.
લાવી 490.
પેલા મને તૈયાર થઈ જવા દેવાય ને પછી હું બ્લોગ શૂટ કરાય.
એમ નામ શર્ટ કરું, હું કહી દઉં ને કે આ જો કેટલી તૈયાર થાય છે.
તૈયાર હું ને હજી તો તૈયાર થવાનું ચાલુ કરું છું. હજી તો તૈયાર થવાનું ચાલુ કરું છું.
તને જ લેવી છે. હાફ લવ.
હા.
અહીંયા જો સ્ટ્રેટનર થાય છે.
હું ફૂલાતું નથી પરી?
હું તો નથી.
આયા જો.
મેન મેન એ
આ બાજુ.
એ એક હજી ફોટો કરી.
મેન મેન ફૂલાય છે ફુગા. તો ફરી Baby shower નું બધું લગાવવા મળી છે. ફુગાને એવું ફૂલાઈ ગયું છે. મનીષા જો એનામાં હવા નથી એટલે ફુગામાં ભરે છે.
જોજે આનો જો અલગ ટેકનિક કાઢી.
જો આમનું શ્રીમત છે.
ટેપ નથી ને તો સોલ્યુશન ટ્યુબ લગાડવી છે.
સોલ્યુશન ટ્યુબ ટેપ નથી, ભૂલી ગયા છે ટેપ લાવવાનું.
ટેપ નથી, ટેપ લાવવાનું ભૂલી ગયા છે તો આવું લગાડવી.
હા, થોડોક વાય નીચે ઉપર ચોંટાઈ ગયો. નીચે નીચે. હા બસ. મારો મારો મામા જોડો, મારો વિડીયો ઉતારો. ઘડીક થાય જ નહીં, 6 વાગ્યાનો રમે છે ગેમ. ચામડાનું ગોતો. કેટલું રમો છો તું હવારનો? બહુ ગમે હો ફ્રી ફાયર રમી એને. રોવા મંજે.
ખેલો ખેલો રે ભવાની માં, જય જય રાંદલમાં. અને સોનીડો મતવાલો આવે હારલાની જોડ્યું રે.
તો મહેમાન આવી ગયા છે. આ બાજુ પણ બધા ચપ્પલ જોઈ શકો છો.
નવીન, આ બાજુ તાક તો, આ બાજુ. આ બહુ ફ્રી ફાયર રમે છે, બહુ ભણવામાં ધ્યાન નથી આપતો આવડો. આ જો હોઈ જાય, બહુ ગરમી થાય છે. આ બધા ચા બનાવવા આવતા રહ્યા. માથે ઓઢવા દે મને. ચા બનાવે છે.
હું જાઉં છું અહીંયા હોય કૃષ્ણ, હવે તું ધ્યાન દેશો ના સાખવાન તું સાયકલી એવું આમને શીખાડી દીજો ઓલા અમાર વેવાઈ ની આયા તો હો.
અંદર તે ઘણા મહેમાન છે, બારે પણ ઘણા મહેમાન છે. ક્યુટ છે હવે. ભાગી ગયા, બહુ શરમાય ભાઈ એવડે. મમ્મી, તમારી બુટ્ટી હરખી કરો છો, બુટ્ટી આડી અવડી થઈ ગઈ બુટ્ટી. બિચારા કેવાય નો. રમકડું જોતું હશે, દઈ દે તું પાછું દઈ દે. નાના નાના છોકરા હારે રમતી.
ચા ગાયો માયક વાળા ક્યાં છે? હે, બહુ તડકો લાગે છે ને અંદર તો ઓલું કરતા હશે, બધી રસમ ચાલુ હોય છે અંદર.
અહીંયા જો બહુ ઓલું છે. ચલો, મારો કલર.
હમ પાછળ.
ગરમી થાય છે. પાણીમાં તો ઉતાર તમ તારો.
હે,
ગરમી થાય છે.
ગરમી. પાછળ ગાયું છે જો.
મારે નહીં મને.
મારે તો ભલે ને મારે.
ઈ જો.
હે
કૂતરાને.
હે.
વાળી દઉં. મનીષા, કેમ વાળ્યું છે તે?
હા, પછી ન પહેરવાનું. હા, બોલું જ છું. આયો હવે.
વાળી દે.
હા, એ હાલે હવે હોફારે રાખીને. મનુ
થેલીમાં મને થેલી લઈને આવી છે, થેલી મીન છે. બંધાઈ ગઈ છે હો આમાં. હા, અમે ખારેક નહીં દેવી, પણ આમ તને ખારેક નહીં દેવી એમ કહું.
નથી બંધ.
ના ના, બસ હવે મનસા.
આ પણ ભાડવા જ દે ને, તાર હોપારી બધી ઢોળાઈ જશે.
હા તો
તે દોરો બાંધી દેવાનો પછી નો મેળે થતો હોય.
એનો જો ચણિયો બગડશે મનીષાનો.
હાલ છે.
રાખડી રસમ, રાખડી રસમ. હા, ટીક્કું લગાડી દીધું.
રૂમાલ પકડ. એ હાલી હમણાં. પણ આ કોઈ કોઈ ભાઈ માર બોની ભાણી બે એક આ સુરાભાઈ છોડી ઈ મને ખબર.
એક જ છે.
ઢીલી છે કે ઢીલી છે?
હું ખાલી વીણવા. હા,
ભલે એમને ચાકા એમ. તાર લંબા કપાળ ભરી દેવાના.
હોપારી મૂકવા વાળા કરતા હોપારી વીણવા વાળા વધારે.
હાલશે બાંધી.
હવે વીણવા વાળા વધારે છે.
બધા જ આ ત્રણેય, પછી અહીંયા એક બે છે, અહીંયા છે,
કેટલા બધા.
તો એમ તો કહું મૂકશે ઓછા વીણશે ઝાઝા.
હા,
સાચી.
હાલો. હા, આવા દેજો, આવા દેજો.
ફરી તને મઢ આગળ વહી જાય.
આવજો. હાલો હાલો.
ગરમી.
હા,
આ બહુ જૂનું ઘર છે.
તડકો ના, જૂનું ઘર છે, પુસ્તેની ઘર.
આમાં હિંચકો ખાવા આવતા બધા.
હા છે ઓલું પણ ઠંડુ, આમ ગરમ નથી લાગતી હવા ને એવું.
હા,
મજા આવે અહીંયા, કેટલું ઠંડુ છે.
ઠંડુ ઠંડુ છે.
તો ઊભો ઉતરે, અહીંયા કઈ જગ્યા નથી કઈ.
બે દીથી ટ્રાય કરવામાં છે, શરૂ છે કે બંધ છે, શરૂ છે કે બંધ.
હું તો ઊભો વિડીયો કહેતી હતી.
બહુ તડકો લાગતો.
વેફર નાય ન થયા.
મારે તો વેફર ના થયા. મારે તો સુકૂન ના, શું કહેવાય, સુકૂન નહીં, શકુન.
સગુન, સગુન.
સગુન.
સગુન ના.
સગુન ના આવ્યા એમ. ફીટ 11 રૂપિયા, 11.
અમારા હાથમાં ઠેલી છે.
હાલ છે ભાઈ.
ચોટી ના જઈએ એવું ન કર, નહીં તો રહી આવીશ.
ફરી લખવા બે ગઈ છે. ફરી હરખા લખજો બધાના. મનીષા ગણવા બેઠી છે પૈસા. મનીષા, દેખાડો તો કેટલા આયા તારા હાથમાં. હું બા કહો છો? ફરીથી બોલો તો. હરખું નામ લખજો એમ ને. ગ્લાસ.
કેટલા વાગ્યા મને વનિતા? બે વાગ્યા છે. મનીષા નાથી બોલ છે, કેટલા વાગ્યા મનીષા? 2 વાગ્યા. મનીષાને એકટાણું છે ને તો એને અત્યારે જમવા બેહાડી છે. તો સામે પાછળ જમાઈ જમે છે અને એન પર શરમ લાગે છે ને જોવામાં. અને મમ્મી મમ્મી મમ્મી, તમે કેટલો રસ લીધો દેખાડો તો?
મેં બે બે એક જ નથી.
બે જ વાટકી લીધી હો મમ્મી. જો બધાનું જમવાનું પૂરું થઈ ગયું, અમે છેલ્લે છીએ. જો અમારે આવું ભાગમાં આવ્યું છે છેલ્લે રસ હતો તો રસ લઈ લીધો છે.
શાક તો આવે.
હા, રસ તો આવ્યો જ છે. હા.
મજા આવશે તને.
હે, તો વાંધો નહીં, તું જમ લે.
હું આયા માઇક રાખું, માઇક અહીંયા છે.
તો અવાજ તો આવશે જ તે.
અવાજ આવશે.
હમ.
તો અમે પહોંચી ગયા છીએ સેડા. થોડીક હસી આવે છે કારણ કે આગળનો એક સીન બની ગયો હતો મજાક વાળો તો.
આમ તો બહુ આયા બહુ તડકો લાગે.
બહુ ગરમી થાય છે ઈ કે. બહુ તડકો હાજે તો રહેવાય નહીં, અત્યારે સારું છે.
હા, ન્યા તો સાંજે તાવ કેવું છે ને તો બહુ તડકો લાગે.
બહુ તડકો.
વિડીયો ઉતાર.
વીડિયો ઉતારે છે. પછી એમ કે છે અમે મહેમાન ગતિએ ગયા તા.
મહેમાન ગતિ આવ્યો ક્યાં મિસ્ટી?
હા.
હા, મિસ્ટી નથી દેખાતી એન પા
મિસ્ટી જોવે છે અમારો વિડીયો?
એ ચાલ કરવો બેટા.
એન પા.
હા, પ્રકાશ પડે ને, પ્રકાશ પડે ને.
જેમ તું આવી આય. હા. હા, એ આમ જો. હા, ચોલા આપે હાલો. આમ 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 બીજી સામે કઈ આમ. આમ.
ક્યાં?
એ બધું તમે માર્કેટમાં બધે જાવ ને, મોલમાં ને એ રાહુલ ને બધું.
હા, હે,
એ બધું
હાલીને જતા હતા.
ક્યાં વિડીયોમાં જોયું હતું કે રૂબરૂમાં જોયા હતા?
તમે તો એકદમ ઓલા વિડીયો જોયેલો, તમે બાજરી રોટલા બનાવતા હતા ને.
હા
ઈ તો ખેતરનો. ના ના, મેં તો નણંદ ભાજે
હા, વધારે મજા આવે ગાડીની. આપણું ખુદનું વાહન તો ખરું ને એમ.
રોવે ઓલો પણ.
નીચે ઓલા પણ વીડિયો બનાવે.
નીકળવાનો ટાઈમ થઈ ગયો છે.
મમ્મી જો, મમ્મી હું મામી લપ કરે છે. હાલે તે મમ્મી 500 રૂપિયા આપ્યા. હાલ લે, હવે આપ્યા 500 રૂપિયા. આ જો બાય બાય કરે હાંડો લઈને. તો હવે અમે બધા જઈએ છીએ ભાવનગર નીકળવા.
હા,
નીકળવી હવે. લાગ્યો છે, અમે જઈએ છીએ ને એટલે રોવા માંડ્યો. મૂકવા વાળા ઘણા છે અમને.
હા, બાજુ
ઈ પણ આયા હો, ઈ કો સુધી મને એ હારું, બધા લઈ જશો. આમ જો આખું
વનિતા દેખાતી નથી.
તકમરિયા પીવે છે વજન ઘટાડવા, અને આપણને પણ
માસી એને ટ્રીક આપે છે. વનિતા મનીષા વજન ઘટાડવાનું કહે છે તો માસી એને ટ્રીક આપે છે કે આ ખાવાનું તો વજન ઘટે.
ટિપ્સ આપી દીધી છે મનીષા.
કા માસી?
તકમરિયા તકમરિયા
હું માસી તકમરી યાર બીજું શું ખાવાનું?
અંદર ખાંડ નાખી
હું લોક ચાલુ છે ને તો માસી કઈ નહીં બોલે.
તકમરિયા પાણી જ તે અંદર ખાંડ નાખવાની. ખાંડ નહીં નાખો તને વજન વધી જશે. અરે તો તો સારા લાગે એમ. શરબત નથી બનાવવાનું.
શું છે?
એમ કે ભાગશાળી હોય એને મળે.
એવું છે?
અમારો બ્લોગ ચાલુ છે, કહી દો હવે.
સાચું નસીબમાં હોય ને જ મળે. હે, કઈ બીજું નથી ને? કઈ બીજું નથી ને?
તમને કઈ બીજું લાગે છે?
નહીં તો જોવા દે તો. પણ હમણાં જ મળ્યું નથી, હમણાં નથી મળ્યું.
તો લાવો ભાઈ.
<laughs> એ ઉભો રે.
ઉભો રે.
<laughs> સાચું શું છે? અમે બ્લોગર છીએ સાચે.
મારી ત્રણ બહેનો છે દાંડિયા રમતા હોય.
એવું છે?
કઈ જગ્યાએ?
ભાઈ કોબડી.
તો શરૂ લાટમાં કેમ તમને કાળિયું દેખાવ છો આજ બે?
તડકામાં જઈને આયા તો લોકો કાળા જ પડે.
અને આ મને તને વાગ્યું નથી હોય એના ઓલું બપોરે ઓલું તીર કર્યું હતું ને ઈ છે.
હા હો, આ તીર કરેલું છે એવું કઈ માનતા નહીં.
હા, તો ગાઈઝ હું છું એ કહી દો તો.
કઈ વનિતા મારા લાવો.
વનિતા છે ને, જે ભાઈ અમને લિફ્ટ આપી, ચૂપ રે, તે જે ભાઈ અમને લિફ્ટ આપી ને એ ભાઈ નો સામાન લઈને આવતી હતી વનિતા.
હા, તો અમે અહીંયા જો રાહુલ અમને ગાડી દઈને એને કામ હતું તો એ વયા ગયો, તો અમે સામાન લેવા આવ્યા.
હું સામાન લઈને જ આવતી. મને એમ લાગ્યું કે તમારો સામાન છે એટલે મેં લીધું હતું.
એક મિનિટ, રાહુલ નો ફોન આવે છે. કમો કોને?
શું કીધું? પાલડી ઈ ના, આ ઘોડા વાળો કોબડી.
કોણ તો એને શું ગામનો?
કોબડી આપણે કોબડી ગયા જ ને. કોબડી આપણે
આપણે બંને પાણીપુરી ખાવી છે. માને મંગળવાર છે તો એ કે આપણે પાણીપુરી આજ નથી ખાવી, પણ અમે એમ કહીશું કે પાણીપુરી ખાઈ લેવી એમ.
નથી ખાવી અમે.
આ સામાન જે ભાઈનો હતો ને એ સામાન અહીંયા અમે એ ભાઈને અમારે એ તો સારું કહેવાય કે એમને છે ને એમ કીધું કે હું તમારા ગામના છે ને ભાઈને ઓળખું છું એમ.
ચાલીએ ચાલીએ.
તો એ અમે એ ભાઈને ફોન કર્યો કે આ ભાઈ તમને ઓળખે છે, તમે આ વસ્તુ લઈ જાઓ, એ ભાઈને પોગાડી દેજો એમ.
તમને નામ યાદ હતું?
તો એ ભાઈને વસ્તુ પોગાડી દીધી છે અમે એમ.
હા, સંજયભાઈ.
પાછી જે ભાઈ અમને ફોર વ્હીલમાં બેહાડ્યા હતા ને એમની વસ્તુ પોગાડી દીધી છે.
મને યાદ હતું.
અને હવે અમે પાણીપુરી હું ને વનિતા ભાઈ ખાશું. રાહુલનો ફોન આવી ગયો છે કે જલ્દી ઘરે આવજો એમ. તો અમે પાણીપુરી ખાઈ લઈ પછી જઈએ ઘરે. કા હાલો.
આવી ગયું છે તે.
અહીંયા અમારી એક્ટિવા છે. બોલો, જય શ્રી રામ.
જય શ્રી રામ. પાણીપુરી ખાઈને અમે આવતા રહ્યા છીએ. પાણીપુરી બહુ જ ટેસ્ટી હતી.
તારું બાઈક છે?
એ મેડમ ખુદ પાસે.
તો હું કામ બોલો છો?
તાર માય પાણીપુરી ખાઈને અમે આવતા રહ્યા છીએ.
મારું બાઈક.
પાણીપુરી બહુ જ ખૂબ જ અને ખૂબ જ ટેસ્ટી હતી, પણ ડુંગળી આજે હતી નહીં, પણ તોય ઓવર મજા આવી. ડુંગળી હોત તો ઓવર મજા આવે.
હા
મનીષાબેનને મંગળવાર હતો તો એમને પાણીપુરી ખાધી નથી, અમારે ખાવાની હતી તો અમે ખાઈને વહી આવ્યા છીએ.
હા,
અને રાહુલ ઘરે ખીજાય છે કે જલ્દી આવો, એટલે અમે ઘરે જલ્દી જવાની તૈયારી કરે છે.
પાવભાજી છે.
Bye bye.
તો પરીને એક્ટિવામાંથી પેટ્રોલ ખતમ થઈ ગયું છે નહીં મને. અને આને એક ભાઈની હેલ્પ કરી. હે મનીષા, તને તારું હેલ્પિંગ નેચર છે. હવે પાણીપુરી ખાઈ લીધી, હવે ઘર બાજુ જશું. તો.